મારું હારું પોકલું પણ કરવું પડશે. ખોડો લાગે છે. એ ખોડા, એ ખોડા, આ બાજુ આ બાજુ આય. તાપ તો જો બડા, શું ખેતરમાં મસારી વાળા તાપનો. હે ને તો તેમ ને
પેલા અહીંયા આવ્યો હતો,
હું અહીંયા ભાઈ તમારા અહીં ખેતરમાં પગ નહીં મેલતો.
તમ શું થયું અહીંયા?
મારે ને અહીં કરધણી ને મારે ઓમ હે, તને ખબર નહીં.
મારા ખેતરમાં આવું તું ને, ખેતર વાળો તો હાજર હતો કે
હવે તું જ્યાં ભાગ બોધે હે તારે અહીંયા ત્યાં તારું ચાલુ થઈ ગયું, ત્યાં કન અહીંયા કન ખરીદી લીધી હે.
હવે જા, હવે બધી વાત શું કામ હતું કે
શિવરાત્રી આવી હે, હોગ હોગ નહીં પીવાની?
શું કરું? ભોગ તો હું તો પીતો નહીં, ફોન ની બંધ કરી છે.
કેમ નહીં પીતો? પણ નકે વરસમાં એક વખત જ પહેરવા પીવાની હોય.
પછી ગોમમાં જઈને ભવાયા કાઢો હો બધા ભેગા થઈને પી પી.
મને તો અત્યારે ભોગનું નામ લઉં તો અત્યારે આમ નશો ચડે છે, તો મેં મારે બોલવા
હું આબાનો નહીં, હું આબાનો નહીં ભોગ પીવા.
હે એમ ના ચાલે.
ના, હું અમારી યાદ મારશું હે શું તો પછી શું કરું?
તને મારા ગળાના હમાલો હેઠ કોણ ભાઈબંધના માર નાખીશ
હું પીવાનો નહીં ભોગ, મારે આબુ નહીં.
તો હું એમ ના ચાલે, તારે આવવું પડશે યાર.
ના હો, એ નહીં ચાલે.
એટલે સાચું કહું તું હેડ, અને તમ તાર તને ભોગ પઉ આસલ તો ઓરિજિનલ ભોગ પઈશ.
ના, મારે ગામમાં ભવાયા કાઢવા નહીં.
એટલે એ ભોળોનાથ થઈ જાય હે, એનો આપણે એનો પ્રસાદ લેવો પડે, એના ભક્તો કહેવાય આપણે.
હું અગરબત્તી પહોંચ કરી આવીશ મંદિર હોઈએ, પણ મારે ભોગ પીવાની જ નહીં.
ક્યાં કણ મારી મારા ભાઈ મારી વાત વાપર, તમ તાર તને નેદાવાય હું આવીશ. અત્યારે તું ભોગ પીવા મારા ફેરો હેડ બરાબર.
નહીં ને
તમ તાર ભલે હું ઘર ધણી ઘર ધણી તો વાયકણ વાયકણ હોય હે, હું તમ તાર નેદાઈને જતો રહીશ અને એ વખત આપણે રાત પાલી આવશું. તમ તાર જી હાજરી આલવી આલજે મને
મને લગી રે ભોગની આમ બીક છે મોટી કે ગોમમાં જઈને ભવાયા તમે કાઢવાના હો, એટલે હું ભોગ પીવા તમારી હારે આવવાનો નહીં.
ભાઈબંધ. તો મારી અંગત નહીં આવતું તો કને લઈને જઈશ?
હું એકલો પીઆઈ છીએ, પણ માર નહીં આવું.
એમ ના ચાલે. અલા આપણે બે રહે પાલટી રહે, તને ભોગ જ પછી બીજું કોઈ નહીં પાઉં. તમ તાર હેડ
હાલો તો
ક્યાં જવાનું ખબર હે ને તને?
ક્યાં આગળ જા?
નહીં ખબર?
ગુલાબજી ને અહીંયા જાવ ડાયા એલા ભાઈ ખોડાજી નહીં.
અહીંયા જ જવાય ને. મારો હારો પ્યાલથી પીન નહીં બેઠો ને ફોન ભૂલી ગયો, પોતે એનું નામ લે હાર્યો. હે ખોડા,
હમ
પ્યાલથી પીન નહીં બેઠો ને તું?
એટલે નહીં ભારી બુડા.
ખરા તાપનો કદી ભારું નહીં તું હોય ગણા, આ તું હોય ગણા ખરા તાપનો ખબર ના પડી.
હા,
આજ ભોગ પીને આવ્યો લાગે નક્કી
તો હું ચેવો ઉભો શાંતિ નહીં ઉભો ભોગ કીધું આવો ઉભો બુડા.
એમને, એટલે તે આજ એકલે એકલે પી લીધી ને અમને યાદ ના કરે એમને.
એટલે નથી બીજી તાર ઘરા ના હમ બુડા.
તું મને નકે મારવા તો બેઠો જ છે અત્યારે, ગમે તે કર હેડ. ચોકન લઈ જવાનું તને ખબર હે?
હા, ક્યાં કરો?
કડવાજીને બોરા જવાનું હોય.
ગુલાબજી નહીં હોય?
હે ગુલાબજી અહીંયા જશે.
ગુલાબજી
ગુલાબજીને કડવો તો આખો દાડો ભેરા ભેરા હોય એક ગોડે અગે, તમને ખબર નહીં શું?
હાલો હાલો, ગુલાબજી ના ભોગ કહી દઉં
આ પાવડો તો હું લીધો, જા મિલતો મિલતો આજે પોનની જેમ કમ કરી નાખવો ભલે આ રોટલો આખા ગોમ મેં મારા ચોરે એવું આખો દાડો એના પીરું.
તો રે ઉભો મૂકતા આવતો.
હેડજે ખુલા હેડજે, ઓલા પીજા હેલા કે એકલા એકલા.
નહીં બહુ તને વધારે તમ તાર ચિંતા ના કરીશ.
આટલી જ પીશો?
એટલી જ એટલી જ.
હા ગરા હમ
એમે ગળાના હમ ના ખાવાના હોય.
જો ઘણી પાઈ તો આપણે અહીંયા આ બના નહીં ગોમમાં,
આ તો તમ તાર બોરે હુઈ રે છે તમ તાર
પછી ગોમમાં જાય એટલે ભવાયા થાય ખબર હે ને?
એ તો થાય, બધું થાય.
હે
મારી વાત હોભર, શિવરાત્રી નો દાડો છે, ગોમ વારે કહે છે કે ભાઈ ભોંક પી ગયો છે, બરાબર? મારી સમજો ને તું મારી વાત ને.
હું સમજી ગયો તારી વાત. હાવ
કડવાજી
હા
આમ થોડી આમ માપે રાખજો
હા હા, માપે રાખી. મફતિયો તો જ બેઠો છે.
હો, પાણી બાણી ઓછું નાખજો.
અરે કેવું ના,
અરે મફતિયા નહીં ભયા, તો લાયા બધું અમે તો
શું કરે હેલા મફતિયા હોય તો શું લાયા હો?
અમારી વસ્તુ. તમે કેમ આયા?
અમે તો તમને ખબર તો હે, દર સાલ આવીએ છીએ ને. પૂછી જુઓ કડવાજી,
કડવાજી આજ તો કઈ કીધું નહીં આ ફેરા તો અમને.
કડવાજી ના કે ચમ
નહીં બેઠા કડવાજી, કોઈ કીધું નહીં અમને તો.
આમ આખો છોટ અહીંયા ખોડા, અમારે ભોગ પીવાની છે.
પણ કર્યું નહીં નવા જૂનું શિવરાત્રી આવે છે.
હે કડવાજી, અમે તો ભાગાલ્યો હે
હા, એમને તો પાવાની હે.
નહીં પાવાની ને.
ના રે,
ખાલી આમ સારું સારું રાખજો, ના હોય પીગલી હોય આપણે સોના મોના.
એ તો સોના પીવું. આ તો ગામની ઉભેઠું હે, આ તો આવે તો ધોળે આવે.
હા એટલે કહું નવરી બજારે હાવ.
આવું નવરી બજાર અમને નહીં પાવાની.
હા હા, હું વાતે વાળું તો ઘડી આમ તૈયાર કરી નાખજો આપણે આમ સોના મોના.
એમને તો અલગ પાવું જેડવાની.
આ કડવાજી,
એટલે હા આવો,
એ આવો આવો.
હે વાટો ને હવે કેટલી વાર હે?
હા,
પણ
આ ચાલુ જ છે, ચાલુ જ છે.
હા હું વટાવું હું વટાવું
પણ શિવરાત્રી પતી જાહે.
શિવરાત્રી નહીં પતી જાય, ઘડી બેહો તો ખરા.
હું
હજુ
આપણે શાંતિ
વટાવું
તો ચાલુ કર્યું હે.
બેહો.
આઈજી ગોમની ઉભેઠું.
હું વટાવું વટાવું.
આપણે
એટલે ભોગ કરો કે રેગણે સાફ કરો ર્યા?
એટલે આ શું હે?
આ તો આ તો એમને મિલ્યું હે. એટલે મેલો ને તમે,
એ તો ધતુરો હે,
હે
આ તો સારું બનાવ્યું. જાઓ હે, મસ્ત બનાવવાની હે.
ધતુરો. વાટો વાટો તમ તાર વાટો,
ડાયા હું વટાવું
તમે સોના અરે
તમે
ડાયા
બેહો, તમે તમને બધાને આપવાની થોડી થોડી આપજો.
સોન મને બેહો ને પણ બધા જઈ જઈ.
હળો.
થોડી થોડી નહીં હોય, પ્રસાદ લેવાનો.
એ ડાયા હું વટાવું જોડે રહીને.
ના ના, હાલો આપણે બેહો, હાલો.
હા બે ને એ તો વાટીને આપણને પાસે ચિંતા ના કરીશ તમ તાર.
ના, તમે બધા આમ બેહો જાઓ. અલા આમ જો ને તમે, હું પાહું જાઓ.
તમતા હું આયા કરો હળો ને.
અલા લઈ જાઓ અમને ગુલાબજામ આગા.
હે ખોડાજી, હું શું કહું છું,
હા હા,
હું શું કહું, મારી વાત હવે પેલા
પેલા મારી વાત હોભરો. અહીં આયા આપણે ખેતર, બરાબર? બોરે આયા હા કડવાજીના મોક તો આપણે પ્રસાદ તો લેવાનો જ છે.
હાલ
ચા પીવો તારે?
ચા પણ સડશે પણ નહીં આવે.
બધુંય સડે. સાબાનો આમ પોત ખરી.
સા અમે ના તો લાય જ નહીં કોઈ. કે આ ભાઈ આ
તું નકે કદી કોઈ લાયો હે તાણે ઠેઠથી ઠેઠથી.
લુખ્ખો એમને મોર આવીને બેસી જાય.
પણ બધું હું લઈને જ આવ્યો હું.
હે
હે વાંચા ચા પીવા આયા હે? વાંક પીવાની હે આજ.
એટલે આ તો નરવા બેઠા તો ભોગ ને બનતા હજુ વાર થાય. ભોગ તો જીવી તીવી નહીં બનાવતા કોઈ.
ડાયાજી આપણે મસ્તી બનાવી છે, ચા બાની વાત પત્ની મિલો.
એટલે તમારે પાવી નહીં એમ કહો, પડતી મેલો એમ ના કહેશો.
પા પાવાની છે
એટલે મારા ખોડાજીને લઈને આવ્યો હું.
પણ અમે જો ખોડાજી ના પાડા કરી પાય એમ.
આ તો હોય તો અરે હે કડવાજી,
હા,
હે કડવાજી કહું, સક્કરે બકરે બાફે કે નહીં?
પૂરો નહીં સકરિયા.
કશું કર્યું જ નહીં.
ના, તો મારા જોડે પગે મફત નહીં પીવી હે અને પાછા સકરિયા ખાવા આઈ અમારા ગોમની ઉભીઠું એકદમ લુખવા તો તોળે આવે એમને પાછા સીધા સીધી જ બાસ આવી છે ને તે બનાવતા હોય એટલે હેડ્યા જ આવે સીધા હોય બોરે.
ઓમ થોડું ઉતાવળું બોલો, શું કહો રહ્યા?
એ તમને નહીં કહેતો એ તો મૂકો સકરિયા નહીં લાવ્યો એમ.
તો નહીં લાયા આજ ગોમે ગયા લાગતા નહીં.
ના નહીં લાવ્યો નહીં જો બડો
જો છોકરો છોકરાને મેલવો તો ને.
છોકરો જ રખડતું હશે.
હે
હોય
ખટક કરો તમે.
તમને તો ભોગ પાવું આજ હું.
છોકરો જ પાછો અમારે બી આવે. હા આવ્યો ને. ચો જેત બટી, ચો જે આર્યો ઈ કડવાજીનો મોટો.
એવું હમ મારો
હોવે.
શાંતિ
ચશ્મા બસમાં પહેરી દે હીરા જેવો લાગે હો.
હા તો બધો બૂમ પડાવે તારે.
શું કહો? એવું હમ ને
હા સકરે બપરે બાફે નહીં તાર કાકા?
લાયા જ નહીં કાકા જ લાયા ને નહીં લાયા કાકા ચક્કર.
હે તો લાય બીમર મસાલો જી કોઈ પડે ખાવું ને.
હો હો ચાલો લઈ નાખ ને એનું.
વિમલ મસાલો માં કાકા જોડે છે, લેતા આવું.
હા લેતા જા તારા તાર કાકા જોડે. એમ તો આપણે
ના ના આબુ
ના છોકરો હારો
શું હે
કાકા લુખવાડું ચોથી આઈ યારી,
આની આપણા ગામની ઉભીઠું છે, ઉભીઠું.
ચોથી રમતી ભમતી આઈ યારી.
બાપ ને બેટો બે
હમતી ગયેલા આજે
એટલે આ રમતી ભમતી ની શું કહેતા તા રહી?
મારી જોડે મસાલો માગે, સિલ્વર માગે આનો.
લાય બટી જલ્દી લાય, ઓય નહુ તૂટે હરી.
એટલે માલવા તા ને ઓલા વિમાનલામાં જાળના પત્તા ભરીને હાલવા તા ને ખોદરા બનાઈ બનાઈ નકર સેવટે રેત ભરીને હાલ દેવી હતી ને.
કાકા ખબર નથી ને હું તો એ ભરીને લાવો. કાકા શું હાલું
હાલ દે જી હાલવો જાને આવતા.
હાલ દો.
હે લાવો ને બટી.
હા હા મા કાકા જોડે એમને કોક આલ્યું કરો ચાર હાલ દીધું.
હારું હું શું કહું, કૂડો તમારે ખાતો નહીં, હું ખાઈશ હવે.
એટલે એ તો મારા હાટું લાય તો એને તો હાલી.
અડધી અડધી કરજે ને ભાઈ, થોડી થોડી અડધી અડધી કરજે ને ચાલશે.
હે અડધી અડધી ભોગ નહીં પીવાની તાર?
મારે આટલી જ લેવાની ભોગ તો તને તને હમ આટલી જ લેવાની ભોગ.
આય સડી ગયા હે તને, આય સડી ગયા હે કૂડા તારા નહીં ખાવી બુડા, હમણાં આય સડી ગયા હે તને. આ તો આની અંદર.
અલા ના ચડે ના ચડે,
હે જો એડે મહેમાન આવો. હે આવો આવો જલ્દી આવો.
કોને ઉતરવા લાગે.
અને ઓલી બાજુ ઓટો મારો આમ, કેટલી વાર છે પછી અમારે પાછા ઘરે જવાનું જ નહીં.
ના ના જતો
હોય હોય આપણે અંધારું થઈ ગયું.
ખોડાજીને કોમ કરતો કરતો લઈને આવ્યો હું.
ગોમમાં જવાનું પાહું
આ તો ખોડાજીને ઉછી જ હાલવી છે, બહુ નહીં હાલવી.
બહુ થઈ ગયા આપણે આટલે આટલી જ બહુ થઈ ગઈ થોડી એટલે.
હે પ્રસાદી હોય આમ, આ તો શું નાખ ઉપર આવે તો હજી પ્રસાદી તો શું હોય તાણા પછી.
હા ના ના એટલું
કડવાજી
હા
આપણે VADHIYARI જે હારી બનાવે ને એ આપણે પી જવાની છે. અને આ તતુડાવાળા પેલા કડવાના પત્તા બધા રહ્યા ને બધી વાટીને એમને જ પી દેવી છે.
VADHIYARI વાય તો આપણે બેને જ પીવાની હે. એ બેને તો ઓલા ધતુરાના આ રિયાગડાન આ જીયાડવાન બેડવાની બનાવીને આલું ભલે મારા દીરા ઝાડા થતા હોય ના ભલે લોટા ભરતા હોય ગમે એમ.
હા હા બીજી વાર બીજી વાર આવે જ નહીં. આ
બીજી વખત આવે જ ને. અને તમે કીધું તું કો અમને બિલ
જો મેં કીધું હોય મને ખબર નહીં તો એમાં મજા આવ્યા ને તો મેં મેં ભારે તો પાછું ના લેજો ઠેલી બેલી બધું મેં ભારે ઘરે છો કે બસ મેં નહીં કીધું કશું.
તો શું એમને માયા? ના ના નક્કી તમે કીધું હશે. કજો તમારા ઘરે સોગન મારા દીવરાને બાસ આવી જતી લાગે.
એ વાત છે. આ રખત પટવું છે બે જણા.
એટલે આ પોર આયા તા, પોર તો ધમાલ કરી હતી બુડો, હમણાં વાત છોડી મેલો.
જો ખોડા ગુલાબજી આપણા ઓલા જેવી મહેનત કરે, આ તો તમને ખબર નહીં યાર. આપણું આપણું મોન એટલે હમણાં તમે જો બે લૂંટા ભરીને તો ખાલી ફોગ આપણા માટે આવી જાય.
બધી સાત પર નાખા બે હંપે છે.
હા પી પીવાની જ પીવા જાય.
આટલી રાખવી નહીં એમને આમ.
તમે તાલ હાલ આટલી કહેતા હતા ને હવે આખી સાટ કરી જાવી હે. તમે જબર રશિયા લાગો હે,
આ તો થોડુંક સડે ને પછી વાત. હા, સડવી જુએ પણ મોજ આવે પછી તો કોઈ નક્કી નહીં.
નકે તમે મોજ કરવા જાય હો.
ખોડાજી તૈયારી છે બની જાય એમ તૈયારી.
આવો ને એમ ને સાથી નહીં આવ્યા ને તમે?
હા ના ના નહીં, મસ્ત બનાવે એમ. બાસ જેવી આવે અહીંયા નહીં ચડી જાય એવું જ લાગે હાલે.
હે
અને ઓલા તના પર રૂપિયો વટાવજો.
હા
નાશ્યો હે?
હોય પછી
ઓય
હા હા બસ.
વટા તો તમને નહીં. હા એમ
હે એ ના વટાય તો મારે પીવાનો હે. હવે તો બહુ દર સાલ હું જ પીવું.
એવું
આ તો તાન હવે તમે કઈ બાજુ તમે ગમે ત્યારે સોટ્યા હોય હો.
બધું વર્ષ વર્ષ મૂળ લઈને જાઉં હું.
વર્ષો વર્ષ નહીં, તમે તો રોજ ભારું હું
આમાં તો જેઠે પાડે છે નહીં બધું.
છેડા પાણી જેવા તમારો નીકળ્યો નહીં કાયા નહીં કાયો સાથ આતો હોય છેડો.
ઠેલી હું લાવું દૂધની, ચા ખોડ એમનું હોય તો
હે એવું આમાં ટોકો બોકો પાડતા હોય તો અમે કોઈ દૂર નહીં હોય, છેટા નહીં, અમે હોય કણ જ છીએ.
એવું. હવે
તાણ ખોડા ને કોઈ ખોડો મને કે
એ જીમને બે જાય છે ટૂંકો પાડે
કે હેરાન કે હું દૂધ લાવું.
દેખાય તમને?
લાવવાનું જ હોય, સ્પેશિયલ હોય દૂધની ઠેલી ચાલુ જ
બની ગઈ.
અને બીજું શું કહેતો હું કે આમ બધો મસાલો લાવ્યો ને ભોગનો
બધું ટોટલિંગ આવી ગયું.
એમ?
હા શંકર ભગવાન દાડો આવેલો, જૂઠું બોલાય નહીં આપણે કોઈ દી. જૂઠું બોલાય પાવું તો આમ સારી પાવી એમ.
હા હા
હે ખોટી વાત સાચી વાત છે.
હું તો દર સાલ એમના બુરે જાઉં છું.
હા
અને મારે તો શું હોય ખબર હે ને કે લગીર લેવાની હોય. આ છે ખોડા ખોડા ને ઓલી છેલ્લા ખોડા અમારે એ તો થોડી સડી જીતી
નહીં રે, હું નહીં લેતો, આપણે લેતા જ નહીં.
આ થોડીક જ હાલ છું, વધારે નહીં પા, થોડી માપ હાલ ને એમ.
આ તો ભાઈબંધ તરીકે હારે આવ્યો. ના લગી રે નહીં લેતો, ના
એમ
કેમ
આપણે નહીં લેતા લગી રે.
દાજી કહેતા હતા
તો મને હાલજો એના ભાગની, ના પીવે કોઈ નહીં, ખોડો ના લે કોઈ નહીં.
લેવી
આ
શું વાતો કરો અર્યા?
થોડી ઘણી.
આયા લાવો લાવો પ્રસાદ.
હા લઈને આવ્યો.
ઓહો બાકી બેણી ભલાયા હે.
હું સાખી લઉં પેલા, હું સાખી લઉં
હે તું હાલ તો ના પાડતો તો. સારું હાલો ખોડાજી હાલો.
ક્યાંથી પેલા બોલજો પેલા તમે.
હે
હા
થોડીક, હું સાખી લઉં પછી હું કહી દઉં.
એને પેલો હાલો જ કરી શાખે અમારે.
પણ તેથી જેવું ના કરતા કહી પેલા.
હાલો તો સા
એલા ના થાય ભલા મોણા એવું થતું હશે?
એટલે આ તેથી તમે ગામમાં ભવાડા કર્યા હતા ખબર હે ને?
ઈ ભવાડા નતા કર્યા.
પણ હું તો આટલી જ લીધી હતી ઓલી ફેરતો,
ઓલા ધોતિયા આમ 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 ખબર હે?
લા એમ એવું હતું કે અમે અહીંથી ભોગ પીંજવા નીકળ્યા ને આગળ જતા ઓલા મેઠો ને મારા બનાવતા બેઠા બેઠા એમને અમને પૈ દીધી. તમારો વોક કોઈ નહીં અમે યાર, તેમ સમજતા નહીં.
પણ હું તો આટલી લીધું.
ઓલા પોર તો ધોતિયા મજી ગયા હતા ખબર હે ને?
ઈ તો તાર બધું હવે પોર ની વાત, પોર પોર ની વાત જવા દો અત્યારે.
પડ્યા હતા ધોતિયા મજી ગયા હતા.
હાલો ને થોડા હાલો ને.
અલા ખુરાજી તો આમ પડી લાવ્યા. આમ આમ જોવો તો મોઢું કેવું મોઢું કેવું થતું હતું.
ઈ તો ઈ તો ઈ તો ઠેઠ થી એમનું મોઢું
તમે હાલ બે વાતો કરો, હું થોડું સાખી લઉં.
શાક છે અમારો ખોડો.
હે
તને ના ખબર પડે ભોગમાં બુડા
ઉવે હાલો
એ ગુલાબજી આમ સાઈડમાં
તું પોર નો સડ્યો હે. આ મેં પાંચ વર્ષ આમાં ને આમાં કાઢી શિવરાત્રી.
પાંચ વર્ષથી ચાલુ કરી છે.
તો
આપણી વળી પેલા આપણી કરી લઈએ
આ આ આપણી નહીં, ઈ બે ની હે. આ બે ઈ બે ના પીવા દો. મારા બાપની છોકરા આજ તો ચાળા કરાઈ નાખું.
એવું હોય.
હોવે
હા તો આપી દો.
મરતા જ નહીં.
લાવણ કડવા શું હો મોટા ફેરા મારો હો?
ના ના હાલે એ તો કે
એ તો મેં કીધું બટાકા લાયક નહીં, ઓલા બાફા મેલવાના હે બુડો. હવે આ શિવરાત્રી તો ખાવાની પડે.
છોકરા છોકરા ખાવા જોવે ને
એ લાયા જ નહીં લીધું.
એમ લાયા કે પછી તો પછી એમ કે ખાઈ
એટલે કે લઈ આવજે એમ કીધું.
છોકરા
જઈએ,
હા
છોકરાને લેવા મેલ્યો ને આથી ખાઈ જાજો.
તો પછી ખાઈને ગયા શું અમે તો. અત્યારે ભોંગ આલો ભરો ભરો કડવાજી, શું હોમાં તાચી રહ્યા હો? અમારા થોડો વાળજીને બેઠો હે.
હા હા હારો, હું બે મિનિટ બેહવા દઉં તો મને મજા નહીં આવતી.
સારું બે બે.
આટલું જ ભરજો ઉડો, શાખવાની હોય.
એટલે બુડો બે પડી જવા. હાલો પેલા તમે પીધે લો. ચાર ના ઉતાવળા છે, ભારે ઉતાવળા.
ઓહો મારા આના પત્તા ઉપર તરે રે વરિયાળી નો.
અલા બુડો સ્ટ્રોંગ બનાવી છે.
કડવાજી અમને આલજો બેન હો.
શું થયું ખોડા?
હા હા,
તો અડ્યા તમને તમે આમના ભોંગ પીવરે છું ઘડી ઘડી ઓમ કરે ઓમ.
ના ના એમને નહીં પકડ્યું
હે
થઈ ગઈ અસર.
એ હમણાં આવે તાવ.
એટલે ઓમ ઓમ નું કઈ ઓમ નહીં જતા ને બે નંબર
ના ના, આ ખોરાજી ખોરાજી પીધી ને એટલે ચડી એમને હે.
અમર એવું છે એમ.
હવે બુડો એમને પાપ ભારે
સારું ભરો.
તમને કીધો પાજુ આ તો અમે વાત તો છોડી દીધું. લતા
એ ભોલેનાથ તારી પ્રસાદી ભયા ભોલે ભોલે
ભગત હો અમારા ભગત હે.
ભગત છે બધા લાગે છો ભગત તમે.
કરવી હે
લા ના હોય કરવી વરિયારી છે ને વરિયારી.
વરિયાળી ની હે બુડો.
વરિયાળી ને તમે કોઈ બીજું નહીં નાખ દીધું ને?
ના ના હું કાયમ આ બુડો હું બંધણી હોનો.
અલા ના હોય બુડો.
ભરો તો બીજી ભરો હળો ભરો ભરો પીએ તાર.
અલા આ પાસે પોરની ઘટના
ના ના હાલો
ના ના થાય.
કરે બુડો.
મારા હાલો ને બુડો ગરાના હમ હે. હાલો ને તમે કશું ના કરે બુડો.
બુડો ગયા ના હામું. તમે શાંતિ રાખો તો તમને.
ખાલી તમે જુઓ ખાલી મારા
કડવા ભરના કડવા
જો હાલો
લે બુડો શાંતિ તો રાખો યાર. લેજો તમે ભારે ઉતાવળા
ખોડા ના ખોડા
થોડીક જ થોડીક જ.
થોડીક જ. અલા તમારે જેટલી પીવી હોય એટલી આલુ. આ તો લોટ બનાવી આપણે, તમારે બે ઓલી જ બનાવી
આપણા ઓલા જ બનાવી છે.
પેલા ગુલાબજી હતું રાખજો થોડીક.
એટલે ગુલાબજી તો પીસે સકરિયા બાપ શું ને એનું પોણીજી હશે પીસે તો સકરિયા ખાઈ જાય છે ને.
એટલે થોડીક થોડીક.
હું તો પીવાનો જ છું, હું તો પીવા જ આવ્યો નહીં ત્યાંથી નહીં કરી ને.
ના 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 આ પ્રસાદી હે મહેમાનને
આ તો પ્રસાદ કહેવાય યાર. તમે લો ને થોડી તો
આપણે અભ્યાસ નહીં. આપણે બધા હજુ તો તમારે જ્યાં જેટલા હોય આવશે.
એવું
થોડીક થોડીક.
ઓવે હતા બધાને પીવાની પાછા છેલ્લે આપણે પીવાની.
એને ખેલ શું કરે હુડા
બહુ કડક છે. ફેલ નહીં કરતો હજી તો પીવાની હે, હું પીવા જ આયા હક.
એમના ઓલે નહીં રાખવાની. ગુલાબને આવતા આવતા બધી સટ કરી ગયો બે થઈ.
જો એડ્યા પીવાની બાકી હજુ.
તમે જુઓ,
હવે તો તંબુ નહીં અંદર.
હે પીવી પડશે હજુ
તારે શું ભી પડશે હવે તો એમ પાવું.
તો હજુ તો પીધી જો હે અમે.
હવે એલા આખું બૈરું તો ખાલી કરી નાખ્યું, હવે તો કોઈ નહીં.
થોડા કોણ પી ગયું?
મેં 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 પીધી, મેં પીધી,
હે મન તો આલી નહીં હજુ.
આ જોજે તમારી બેને બોલવાના હાલ હે.
ભોલે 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 થોડી હાલ દોડો.
હા એ એ આઈ ગયા ભોલે.
પણ બધી હું પી ગયો, પી ગયો બધી.
હે
આ
થોડા પોક હજુ પીવી પડશે.
મારા દીકરાને વાંખો તો જો
હા,
હા પોક પીવી પડશે.
એ કાકા, શક્કર બટાકા લાયો.
લઈને આવ્યા બટી.
ઓય,
બાપ ને બટી સકરે બાફીને લાવ્યો કે ડાયરેક્ટ?
ડાયરેક્ટ લાયો. એને કોણ મારા બા બાપી આલે એને?
એટલે કાચા હે
તો કાચ જ છે ને.
તો બાપ બાપ બટી બાપ જા સકરે બખા.
તો ચૂલો હળગાવો, ચૂલો.
હે એટલે અમે તો મહેમાન કેવાય, આ કેવી વાત કરે?
તો તમારે એક તો મારા
કોણ હે?
હે
કાકાની ભોગ પીવાની ને.
કોણ આવ્યા?
એ આ કડવાજીનો છોકરો હે.
એ
તમે શું બોકડો ધારો છે?
મને કોક નવું દેખાણું. બે
છોકરો હે એ તો બાલ મોટા હે એના.
ડાયા, બે હેલિકોપ્ટર ઉતર્યા જો, બે હેલિકોપ્ટર ઉતર્યા.
હે ભલે એ તો હું શું કહું, મને આજુ પોંક પીવી પડશે.
આપણે બે એક એક માં બેસી ગયો.
કાકા, બાપુ કે ના બાપુ?
આ હેલિકોપ્ટર તો હે
અરે કાકા, તમે જુઓ જ ખરી કોણ હે બે જણા.
હાલો ને.
લાય
અલે હવે તો કોઈ કોઈ નહીં, કોઈ નહીં. ચારનો કહું મારે પત્તર ખોડી લાગી પત્તર.
ખોડા ખોડા સમ આમ કરે હે. પી તો જ્યાં હો તમે બધી.
ડાયા કોણ મારે? ડાયા,
આ આખું બૈરું ખાલી કર્યું હવે તો.
ડાયા કને મારી?
ઈ જીરા મારી હોય ની હેડ આપડે હવે હવે બીજા મંદિરે.
ક્યાં જાઓ? આપણે તો આ ખાટલો હોઈ ગયો.
ના મંદિરે જાવ હજુ ઓલા ભોલેનાથ ના.
બે હેલિકોપ્ટર ડાયા, બે હેલિકોપ્ટર, બે બે હેલિકોપ્ટર જો,
પોક ત્યાં પીધી હે ને બધી. હે પોક તો પી ગયો ને બધી. ભોલે ભોલે ડાયાજી ખોટું કદી ના બોલે.
બે હેલિકોપ્ટર ડાયા,
બે હેલિકોપ્ટર ભલે રહ્યા ઈ આપણા જ છે, એક તારું ને એક મારું, આપણે બેન જ છે.
બે હેલિકોપ્ટર. એ ઉતર્યો, ઉતરે જો.
હા ઉતરે તો ઉતરે. સારું જાવું હે કે શું કરવું હે?
ક્યાં જાઓ?
હેલિકોપ્ટર હે.
બે ઉતરે હેલિકોપ્ટર,
હા હેઠ મોસમ પીડી આવી ગયા તારે. ઈ મારા હે ખુડા.
એ
એલા ખુડા તું ખુડા આપણે તારા.
બે હેલિકોપ્ટર જો,
એલા તું તો મારા ભાભીના સંપલ પહેરીને આવતું ને લાગે.
બોલો, બે હેલિકોપ્ટર જો.
આપણે ઓલા ભોલેનાથના મંદિરે જવાનું હજુ. અરે સંપલ તો પહેર લે, સંપલ પહેર. અરે ખોડાજી હાથ તો છોડો, મારા ધોતીઓ નીકળી જાય હેરું.
ડાયલા બે હેલિકોપ્ટર,
હા બે હેલિકોપ્ટર. આ સંપલ ચમ હાથમાં પહેરે તમે?
બે
આ ગભે કર લે, હું તેલ લઈશ તને.
બે હેલિકોપ્ટર ડાયલા
વાહ, મને સડી ગયું હે. થોડો કહેતો હતો કે મને ઓછું આલજો, થોડે વધારે પી ગયો.
ડાયલા ડાયલા બે હેલિકોપ્ટર, બે હેલિકોપ્ટર જો બે હેલિકોપ્ટર
હા ખોડા, એ હેલિકોપ્ટર જવાનું આપણે. હા પણ મારે બસ ભાઈ આને હે ને પગમાં કોઈક બીજું કોઈક નાચ દીધું લાગે ખોડા.
ડાયા,
આટલી બધી મન તો સડતી જ નહીં.
બે હેલિકોપ્ટર,
અને આપણો દોયડો કર્યો હોય કડવાએ. કડવા હંગાત કાલ લડવા આવવું હોય. તમે જુઓ આ તો શું આ આપણા પગમાં એ બે હેલિકોપ્ટર મેં બોલે બોલે દાદાજી કદી ખોટું ના બોલે.
બે હેલિકોપ્ટર ડાયા, બે બે હેલિકોપ્ટર ડાયા જો
બોલે બોલે
ડાયા,
કડવાજી
કયો આયો? તો બે ને ક્યાં હે? આ કયો હે? હા
પેલી બે ઊભી છે જી
તો જઈ એમને કાઢ્યા.
ચોજી જીયા
અરે પૂરું આ તો આમ રખડતા હશે તોય પડ્યા હશે. આજ તો
ચલો આપણે આવે તો છે ને પડ્યું ને આપણું તો.
તમારા હાટું રાજી હે, આપણે હાટું તો હારી બને.
હાલો આપણે બે હાલો પી લઈએ આપણે.
હેડો.
બોલે બોલે દાદાજી કદી જૂઠું ના બોલે.
બે હેલિકોપ્ટર ડાયા, બે હેલિકોપ્ટર ઉતર્યો,
હવે યાદ એમ નહીં હો.
બે હેલિકોપ્ટર
આ મારો મારો
ડાયા, બે હેલિકોપ્ટર
ચોજી ગોદડું ઉડાડજે.
ડાયા, બે હેલિકોપ્ટર,
હા બે હેલિકોપ્ટર હે. બોલે બોલે
બે હેલિકોપ્ટર.
દાદાજી કદી જૂઠું ના બોલે.